રાત આજે માણવી છે કાયદેસર, રાત આજે માણવી છે કાયદેસર, વાત તારી માનવી છે કાયદેસર. ને જે બધું હોમાઈ ગયું તું વહેમ કરતા, જે બધું હોમાઈ ગયું તું વહેમ કરતા, રાખ તેની સાચવી છે કાયદેસર. જે હતા તારા બધા પ્રશ્નો મને લઈ, જે હતા તારા બધા પ્રશ્નો મને લઈ, બુક તેની છાપવી છે કાયદેસર. હું તને કાયમ ભલે ખીજાઉં છું પણ, હું તને કાયમ ભલે ખીજાઉં છું પણ, બીક તારી ભાંગવી છે કાયદેસર, બીક તારી ભાંગવી છે કાયદેસર. ને જે વિચારોમાં જ જન્મીને મરી ગયા, જે વિચારોમાં જ જન્મીને મરી ગયા, વિધિ તેની રાખવી છે કાયદેસર. જે વિચારોમાં જ જન્મીને મરી ગયા, વિધિ તેની રાખવી છે કાયદેસર. વાત તારી માનવી છે કાયદેસર, રાત આજે માણવી છે કાયદેસર.